એ બધી જ સ્ત્રીઓ ગમે છે. કેટલીક મને વારંવાર જન્મ આપી પારણે સુવરાવી ગાય છે હાલરડાં હજુય કોઈ કોઈ ઘરમાં. કેટલીક મારી સાથે સંતાકૂકડી રમે છે ફળિયાના ઝાડપાન વચ્ચે. પકડાઈ જાઉં, પગ પછાડું, રોઉં તો ડબ્બીમાં સંતાડેલ સુખડીનું બટકું આપે છે. કેટલીક નાનો દેરીડો લાડકો ગાઈને ગાલે આંજણનું ટપકું કરે છે. કેટલીક મનોમન જ્વારા વાવી સતીમાને પૂજે છે. બારીમાંથી રાતે જોયા કરે છે ચંદ્ર એકલી એકલી. કેટલીક આજેય, હા, આજેય સપ્તપદીના અધૂરા ફેરા ફરે છે ભીની આંખે. હા, એ બધી જ સ્ત્રીઓ મને ગમે છે જે કોઈને કોઈ પુરુષનો સંસાર રથ ચલાવે છે ઉબડ ખાબડ રસ્તે. એ બધી જ સ્ત્રીઓ ગમે છે, એ બધી જ સ્ત્રીઓ ગમે છે. કવિ મહેન્દ્ર જોશી ગીતો અને ગઝલોના સર્જક. અંગત સંવેદનાઓને કાવ્યનું રૂપ આપવા તેઓ અછાંદસ કાવ્ય સ્વરૂપનો આશ્રય લે છે અને આપણને મળે છે એક નવો કાવ્ય સંગ્રહ ખીંટીઓ. ક્ષણોની ખીંટીઓ પર ટીંગાડેલા સ્મરણોને ઉતારીને તેઓ કાવ્ય સ્વરૂપે આપણી સામે ધરે છે, જેમાં ક્યાંક ચકલી અને ખિસકોલી સાથે રમતું નિર્દોષ બાળપણ છે તો ક્યાંક યુવા વયે સંબંધોમાં ગૂંચવાતા અને ઉકેલાતા સંબંધોના સમીકરણો છે. ક્યાંક દેશ વિદેશની અમાનવીય ઘટનાઓના પડછાયા જોવા મળે છે તો ક્યાંક ગંગા ઘાટ પર અસ્થિ વિસર્જન કરતા હાથ. ઉંમરના દરેક પડાવ પર જીવાયેલા જીવનના બહુરંગી અનુભવોને સંવેદનશીલ અછાંદસ કાવ્યોનું સ્વરૂપ આપતો આ કાવ્ય સંગ્રહ ભાવકોને નવા અનુભૂતિ વિશ્વમાં લઈ જશે.
નમસ્કાર દર્શક મિત્રો, અગ્ર ગુજરાત સાંધ્ય દૈનિક અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપનું સ્વાગત. આજે રાજકોટના અને ગુજરાતી ભાષાના એક એવા સર્જકનો પરિચય અમે આપને કરાવીએ છીએ જેની કવિતાનું પણ પઠન સાંભળશું અને જેની સાથે આપણે એની સર્જન પ્રક્રિયાની પણ વાત કરશું. આ કવિ ગીત, ગઝલ અને અછાંદસ રચનાઓમાં ઉત્તમ કામ કરી રહ્યા છે. વર્ષોથી સર્જક તરીકે લોકો એને ઓળખે છે, પણ એ એક ઉત્તમ શિક્ષક પણ છે, એની બીજી ઓળખ છે. તો આજે મહેન્દ્રભાઈ જોશી સાથે વાત કરીએ. કવિ, આપનું સ્વાગત છે.
નમસ્કાર સર.
કવિ, ગુજરાતી અછાંદસ કવિતામાં આપણે એક મોટી ધારા જોઈ છે.
જી.
સુરેશ જોશી, ગુલામ મોહમ્મદ શેખ,
જા.
રાધેશ્યામ શર્મા, યજ્ઞેશ દવે, કમલ વોરા, વિપિન પરીખ, પન્ના નાયક, કેટ કેટલા નામ જેણે અછાંદસ કવિતામાં ઉત્તમ કામ કર્યું છે.
હા
આ અછાંદસ કવિતાના પ્રવાહમાં ગીત અને ગઝલકાર તરીકે જેણે ઓળખ મેળવી છે એવા ઉત્તમ અમારા મિત્ર કવિ મહેન્દ્રભાઈ જોશી કઈ રીતે પોતાને જુએ છે?
જી શૈલેષભાઈ, આપ તો કવિ છો અને આ બધા આપણી ભાષાના ઉત્તમ કવિઓ છે. બે નામ ઉમેરી શકાય એમ છે, લાભશંકર ઠાકર અને શીતાંશુ યશશ્ચંદ્ર.
જી.
આ પ્રવાહ પછી હંમેશા મને એમ લાગ્યું છે કે ગુજરાતી કવિતાને ભાવકો વચ્ચે અંતર પડી ગયું છે. એ લોકો ઉત્તમ ભાષામાં લખે છે, પરંતુ હંમેશા મેં જોયું છે કે ભાવકો આ કવિતાઓને પૂરેપૂરી અનુભવી શકતા નથી અને સંવેદી શકતા નથી. તો મને હંમેશા પ્રશ્ન થતો હતો કે તો ભાષાનું સ્તર ભાવકો સુધી પહોંચી શકે એવી કવિતાઓનો સમાવેશ હવે થવો જોઈએ. તો મેં આ પૂર્વે ઘણી કવિતાઓ લખી છે, પણ આ અહીંથી મેં શરૂઆત કરી છે ખીટીઓમાં ભાષાને સહજ સરળ બનાવી અને ભાવકોને હૃદય સુધી પહોંચી શકે અને આપણા પરિવેશમાંથી, આપણા આસપાસમાંથી અવલોકનો, લોકો દ્વારા, ઘર, પરિવાર, સમાજ, એમાંથી જે કંઈ કવિ તરીકે હું ગ્રહણ કરું છું એ રીતે, અને એમાં હું ક્યાંય જોતો નથી મને, પણ મારી પોતાની આ એક એક વિચારસરણી છે, પણ પૂર્વયોજિત નથી.
હમ હમ
પણ મેં કેન્દ્રમાં ભાવકને રાખી અને સરળ સહજ ભાષામાં કવિતાઓ લખી છે. શૈલેષભાઈ.
વાહ, તમે લાભશંકરભાઈને યાદ કર્યા. ડોલ શબ્દની કાણી, લગરો ખેંચે તાણી તાણી.
કહાણી કહાણી
આ સાવ સરળ ભાષામાં કવિએ વાત કરી, પણ એ કવિતા થોડી પ્રતિકાત્મક બની જાય છે. એના ધ્વનિઓ પકડવા બધા માટે સહજ નથી.
પ્રતિકાત્મક છે.
દર્શક મિત્રો, આપણી સાથે એક બહુ સરસ કવિ છે જેનો હમણાં એક નવો કાવ્ય સંગ્રહ પણ આવ્યો છે. એ કૃષિકાર હોય, કૃષિના ક્ષેત્ર સાથે જોડાયા હોય, વર્ષો સુધી સરકારી સેવામાં એ કૃષિ સાથે સંલગ્ન રહ્યા હોય, પણ એની કવિતા છે એ નવો જ અવાજ છે, નવો જ પડઘો પાડે છે અને એ સ્વરૂપ વિશે પણ ખૂબ વિચારે છે. એવા રાજકોટના અને ગુજરાતી ભાષાના એક સરસ કવિ મારી સાથે ઉપસ્થિત છે, હર્ષદ દવે. હર્ષદ દવેને પણ આપને કેટલાક પ્રશ્નો પૂછવા છે, તો હર્ષદભાઈને વિનંતી કરું કે એ પણ વાત કરે.
જરૂર
એટલે શૈલેષભાઈ, આપણે મહેન્દ્રભાઈને એ પૂછીએ કે હમણાં છેલ્લે એનો જે કાવ્ય સંગ્રહ આવ્યો ખીટીયો, એટલે મહેન્દ્રભાઈ અગાઉ ગીત, ગઝલ અને અછાંદસમાં કામ કરતા જ, બરાબર?
બોલો કવિ. જી
તમે ઓગણીસો પંચ્યાસીમાં જે પેલો સંગ્રહ આપ્યો એમાં પણ તમારી અછાંદસ કવિતાઓ છે.
જી
ત્યાર પછી બે હજાર સોળમાં તમે જે ઈથરના સમુદ્ર સંગ્રહ આવ્યો, હા, એમાં પણ ગઝલની સાથે અછાંદસ કવિતાઓ છે.
બે હજાર તેરમાં. હાજી, છાંદસો છે.
જ્યારે આ ખીટીઓ જે સંગ્રહ હમણાં જ આપ્યો તમે તાજેતરમાં, તો એમાં બધી રચનાઓ તમારી અછાંદસ છે.
હા હા.
તો અગાઉ જે તમારી અછાંદસ કવિતાઓ હતી,
હમ
અગાઉની રચનાઓ અને ખીટીઓમાં જે અછાંદસ રચનાઓ છે, આ બંને રચનાઓ કઈ રીતે જુદી પડે છે?
હમ હમ અચ્છા, જે પૂર્વેના મારા છાંદસો છે ને, એમાં મને એક મારી પોતાની ક્ષતિ લાગી છે કે
હં હમ
હમ હમ
હું મારા સંવેદનને પૂરેપૂરું અભિવ્યક્ત કરી શક્યો નથી. એટલે મને થોડો કવિતા પ્રત્યે અસંતોષ રહેતો હતો કે કવિતા પૂરેપૂરી સર્જાઈ નથી,
હમ
હમ
છતાં મેં લખી છે એ તો અલગ વાત છે, પણ પૂર્ણતઃ અભિવ્યક્તિ થાય જેમાં એવી કોઈ ભાષાની હું શોધમાં હતો.
હા હા
હમ હમ
તો મને શરૂઆત મારા ઘર, પરિવાર, શેરી, પડોશી, સમાજ, દેશ, રાજકારણ, ધર્મકારણ, સંસ્કૃતિ, દેશ વિદેશ, આ બધું મળી અને ભાવકોને પ્રત્યાયન પૂરેપૂરું થાય અને કશા પ્રતીકો કલ્પનોની ભરમાળ વિના
હમ હા હા
હમ
કવિતાનું સંવેદન ઉપસી આવે એવી મારી અલગ રીતે મેં ખીટીઓમાં થોડી કવિતાઓ લખી છે.
વાહ, સરસ સરસ,
બધી જ કવિતાઓ ઉત્તમ છે એમ તો કહી શકાશે નહીં કોઈથી.
હા, સરસ.
હમ હમ હમ
હા જી હર્ષદભાઈ.
હા હા
હમ હવે સિતાંશુભાઈની આપે સરસ વાત કરી, આપણી ભાષાના મૂર્ધન્ય કવિ અને નાટ્યકાર અને એક પ્રજ્ઞાવાન, એક સરસ વિદ્વાન
રાઈટ. હમ
હા
વિવેચક, પશ્ચિમના નાટ્ય સાહિત્યને અને ભારતીય સાહિત્યની તુલના પણ કરી શકે એવા દિગ્ગજ. એણે ભાષાને જુદી જુદી રીતે નાટકમાં અને કવિતામાં યોજી છે અને બહુ સારા વક્તા પણ.
હા, યોજી છે, યસ.
હવે તમે શિક્ષક હતા એટલે વક્તા તો હોવો જ તમે, અને તમે કાર્યક્રમના સંચાલનો પણ કર્યા છે, મીડિયામાં પણ કર્યા છે, ઇલેક્ટ્રોનિક મીડિયામાં કર્યા છે, જાહેર મંચ પર પણ કર્યા છે. પણ તમારી કવિતા છે એ થોડી જુદી અહીંયા આવે છે ખીટીઓમાં.
હમ હમ
એમાં તમે પડોશણોની વાત કરો છો, પિંજર જેવી કવિતા આપો છો, ગોરમાને પૂજતી કન્યાઓ છે એ પાછી બેન હોય કે સખીઓ હોય એ ક્યારે સરસ મૂર્તિઓ મળે અને ઉડી જાય ફર કરતી અને પોતાના સ્થાને જતી રહે, એ વેદના બહુ સૂક્ષ્મ સંવેદન રૂપે તમે મૂકી છે.
જી.
અને પાછું મા અને પત્ની એવા અલગ અલગ નારી સ્વરૂપને તમે અહીં મૂક્યા છે.
હમ જરૂર.
તો એ એ એ ખાસ એ એ કેવી રીતે બને છે કે તમે આ બધા સ્વરૂપોને જુદી રીતે નિહાળો?
કવિ અમુક અંગત સંવેદનો છે ને એને મેં બિનંગત કરવા માટે, કવિતામાં બિનંગત ન થાય તો કવિતા એક સ્થૂળ રૂપે રહી જાય છે.
હમ હમ હમ
તો ઘર પરિવારના જે સંવેદનો છે એમાં જે માં છે એ માં મારી માત્ર મારી માં ન હોય પણ એક જગતની માતા હોય, એ રીતે મેં એક સ્ત્રીઓ નામની કવિતાઓ લખી.
હમ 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 હમ
તમે જેમાં માનું સ્વરૂપ ઝંખો છો એનો એક નાનકડો અંશ હું તમને કહું.
હમ
માં કોઈ પણ દેશમાં રૂઢિગત પ્રણાલી પ્રમાણે જીવતી હોય છે પોતાના સંતાનો અને પરિવાર માટે.
હમ
હમ
તો માનું સ્વરૂપ એમાં મેં વ્યક્ત કર્યું છે. તો એ સ્ત્રીઓનું એક જ અંશ ખાલી કહીશ, માનો જ.
હા હા.
એમાં મેં મા છે, બેન છે,
હમ
પ્રિયતમા છે, પત્ની છે, ભાભી છે, મામી છે, એ સ્વરૂપ પણ એ મારી જ મામી નહીં, એ જગતમાં બધાને આ સંબંધોથી
દીકરી છે. હમ
હમ બધાની માં, માં સ્વરૂપે.
સંકળાય છે. તો એક જરા નાનકડો અંશ કહી દઉં.
જી.
એ એ બધી જ સ્ત્રીઓ ગમે છે.
હમ
કેટલીક
હમ
મને વારંવાર જન્મ આપી પારણે સુવરાવી ગાય છે હાલરડા હજુ એ કોઈ કોઈ ઘરમાં.
હમ હમ
હમ
તો મેં જગતભરની માતાઓ પોતાના સંતાનને હાલરડામાં આ માનું સ્વરૂપ છે. આપે પત્નીનું સ્વરૂપ પણ તમે મને પૂછેલું છે, તો પત્નીના સ્વરૂપો પણ અલગ અલગ છે.
હમ હમ હમ
તો એમાં નારી સ્વરૂપે એ પરોક્ષ રૂપે આકાર પામ્યું છે. મારું એક અગ્નિશાખે નામનું એક કાવ્ય છે, એમાં એક અંશ છે.
હમ
એક દિવસ
હમ
અગ્નિની શાખે મારી સાવ અડોઅડ બેઠી હતી, યાદ છે?
હમ હમ
પુરોહિતે મંત્રોચ્ચાર સાથે કહેલું, પાણી ગ્રહણ કરો.
હમ
હમ
તું હર્ષ ઘેલી સમજી, પાણી ગ્રહણ, પાણી નહીં પાણી.
હમ
હમ વાહ.
બે વસી પડેલા.
હમ
વિધિનો કંસાર જમીને બેઉની આંખોમાં એક થયાનો, બેઉની આંખોમાં એક થયાના જળજળિયા એકમેકની આંખોમાં જોયા.
હમ હમ
યજ્ઞવેદીનો ક્ષેમ કુશળ અગ્નિ વર્ષો વીતી ગયા, તું ચાલી નક્ષ નીકળી નક્ષત્રોની પાર.
હમ હમ
હમ
અહીં બારે માસ એક જ વૈશાખ, કેમેય બુઝાતો નથી મારી આંખોમાં પહેલો અગ્નિ આજે પણ.
હમ
વાહ.
વાહ.
તો આ આ પત્નીનું એક સ્વરૂપ છે. બીજા કાવ્યોમાં પણ એ માત્ર અંગત ને મેં બિનંગત આ ઘણા બધા હૃદયને.
હા હા. એટલે મહેન્દ્રભાઈ, તમે જે ખેતીઓ જે સંગ્રહ છે આખો, એમાં તમે ભાવ, ભાષા કે સંવેદન કે બધાની રીતે કંઈક એમાં તમે સાત વિભાગ પાડેલા છે.
હાજી જી
સાત વિભાગમાં આ સાઠ કવિતાઓ જે છે એ તમે એમાં ડિવાઈડ કરેલી છે.
યા.
તો એ કઈ રીતે આમ જુદી પડે છે સાત વિભાગોમાં આ કવિતાઓ?
જો કવિ, સાત વિભાગ છે એ આમ કૃત્રિમ રીતે કર્યા છે,
હા હા
હમ
પણ મારી બધી જ કવિતાઓમાં, આ પૂર્વેના મારા સંગ્રહોમાં પણ મારા સર્જનમાં કેન્દ્રમાં મનુષ્ય જ રહ્યો છે.
હા હા બરાબર.
હમ હમ
એટલે બધા ચહેરા મનુષ્યના છે, પણ સમય સાથે બદલાયા છે.
હમ હમ
ઘર પરિવારના સંવેદનો અલગ હોય, પડોશણો સાથેના, પડોશી સાથેના સંબંધો અલગ હોય, મિત્રો સાથેના, જગત સાથેના, એ બધા એટલે વિભાગ મેં એ રીતે સગવડતા ખાતર પાડ્યા છે.
હમ હમ
પણ પેલો બીજો વિભાગ મારા અંગત જે સંવેદનો છે એને બિનંગત કરીને મેં કવિતામાં મૂક્યા છે.
હા હા બરાબર.
ત્રીજો જે ભાગ વિભાગ છે ને, એમાં મનુષ્યનો ચહેરો બદલાય છે, થોડો
હમ હમ
હમ હમ
હા
થોડો વિડંબના આવે છે, થોડી દાંભિક ચર્યાઓ આવે છે.
હમ
ચોથો જે ચહેરો છે એમાં સામાજિક નિસ્બત છે, ચોથો વિભાગ છે.
તમે આ ચોથો ચહેરોની વાત કરીને એટલે મને ઇન્ટરપ્ટ કરવાનું
હા
હમ હમ
મન થયું.
હા
હવે એમાં તમે ખીટીઓમાં જ ઓયડો છે, પેન્સિલ છે, છાપું છે,
હા
હા હા
કપડાં છે, બગીચામાં છે, અને એનાથી સાવ ઇતર અગ્નિશિખા, અગ્નિદાહ, આ રચનાઓ તમે લીધી છે.
હા હા અગ્નિદા. હાજી,
તો એક બાજુ સ્થૂળ પ્રતીકો છે કપડાના, ઓયડાના, એમાંથી તમે સૂક્ષ્મતા તરફ જવાની કોશિશ કરો છો અને એને હૃદગત સંવેદન બનાવો છો.
ચાલ.
આ કઈ રીતે બને?
હવે કવિ એમાં એવું છે કે મેં કહ્યું ને કે પેલા બે વિભાગમાં માત્ર મારા સરળ સંવેદનો, ઘર પરિવારમાં માતા પિતા, દાદા દાદી, આ બધા સાથેના મારા સંબંધોને કારણે બન્યું.
હમ હમ
હમ હમ
પછી એ મનુષ્યનો ચહેરો બદલાતો જાય છે, સામાજિક નિસ્બત આવે છે.
હમ હમ
છાપું છે એ સંપૂર્ણ સામાજિક નિસ્બત છે.
હમ
હમ હમ
મારા બીજા બે કાવ્યો છે, એક રામ જેવો ધણી, એક મોચીનું કાવ્ય છે.
હમ હમ હમ
તો રામસિંહ નામનો એક કાવ્ય છે, એમાં એક વ્યક્તિ છે જે મારી સાથે રોજ વોકિંગમાં આવે છે, પણ થોડો વખત પછી હું એને વૃદ્ધાશ્રમમાં જોઉં છું.
હમ હમ હમ
તમે કહ્યું કપડાં, તો કપડાં એક એક પ્રકારની આપણી વિડંબના છે.
હમ
આપણે શરીરથી જીવી, મનથી જીવીએ, મંદિરમાં જઈએ, ફરી પાછા આવીએ, છેલ્લે ઘરે આવી કપડાં ઉતારી, તો આપણું આવરણો બધા ભેજે.
હમ
તો મનુષ્યનો આ એક ચહેરો છે.
હમ
તમે એ કહ્યું એ આ રીતનું છે. બીજા એક બગીચામાં જે કવિતા
હા હા
હા, બગીચા.
કવિતાઓ છે એમાં ક્યાંક બાળકો ઉપર આતંકવાદની અસર છે, અને બીજા બગીચાના બીજા કાવ્યો પણ છે, તો એ અલગ પડે છે અને એમાં મનુષ્યનો ચહેરો અને સમાજનો ચહેરો બદલાય છે.
હમ હમ હમ
હમ હમ હમ.
કેન્દ્રમાં તો મેં કહ્યું મનુષ્ય જ છે.
એટલે તમે જે માનવ સંબંધોની જે વાત કરો છો કે મોચી હોય, કામ કરતો હોય, શ્રમિક હોય, દીકરા દીકરી હોય, પૌત્રી હોય, દાદા હોય.
હાજી.
હવે જે આ માનવ સંબંધોની વાત સાથે તમારી કવિતાઓમાં સ્મરણો જોવા મળે છે, એટલે કે સ્મૃતિઓ. હવે આ સ્મૃતિઓનું આપણે જે સાહિત્યમાં જોઈએ ને તો એનું આલેખન ગદ્ય સ્વરૂપે સારી રીતે થતું હોય છે કે નિબંધ સ્વરૂપે એમ કે આપણે લઈએ તો ગદ્યમાં જે આ વસ્તુ આવે એને બદલે તમે એને કાવ્યાત્મક રૂપમાં ઢાળો છો.
હમ
ખીટીઓમાં આવી કવિતાઓ છે કે જે સંસ્મરણો તમે એની અભિવ્યક્તિ કવિતાની રીતે કરેલી હોય.
હમ હમ
તો આવી કેવી કવિતાઓ છે કે જેમાં સ્મૃતિઓ ઢળેલી હોય અને એ કવિતાઓ કઈ કઈ છે?
બરોબર. કવિ, મારા રાખ નામના કાવ્યો છે એ કેવળ સ્મરણ ચિત્રો નથી.
હં હં
મને એક આપણા ફ્રેન્ચ કવિ પોલ વાલારી, એનું એક વિધાન મને હંમેશા યાદ આવે છે, એ હું તમને જરા ગુજરાતીમાં કહું.
હા હા હમ
એમાં એમ કવિ કહે છે કે પ્રતિભા મંડિત સુંદર પંક્તિ ફરી ફરી પોતે જ પોતાના અવશેષમાંથી પ્રગટ્યા કરતી હોય છે.
હમ હમ
A beautiful line is constantly reborn from its own ashes. એક હાર્મોનિક કોઝ બની જાય છે.
વાહ.
હમ
તો આ વાત છે
કવિ, તમે વાત કરી કે હાર્મોનિયસ
કોઝ.
કોઝ બની જાય છે, એક કો એક્ઝિસ્ટન્સ પણ આપણું હાર્મોનિય હાર્મોનિયસ હોય એવું કવિ ઈચ્છતો હોય છે.
હા, યસ,
હવે તમે જે અછાંદસ કવિતાઓ ખીટીઓમાં આપી એમાં તમે ટેકનિક માટે બહુ સભાન રહ્યા હોય એવું મને નથી લાગતું. તમે સંવેદનને વધારે ઉભરવા દીધું છે અને ઘણી વખત અછાંદસમાં એવું બને છે કે ટેકનિક આગળ હોય છે, સંવેદના પાછળ
બરોબર છે.
હા.
ઢસડાતી હોય એવું લાગે છે.
હમ હમ હમ
તો આ આ કઈ રીતે તમે એના માટે સભાન છો કે નથી એ ખબર નથી, એ તમે જ કહી શકો.
તમારી વાત કવિ સાચી છે કે સંવેદન છે ને એને હું કાવ્યની કરોડરજ્જુ માનું છું, અને સંવેદનની આસપાસ ભાષા રચાતી હોય છે, ભાષાનું આવરણ રચાતું હોય છે અને ભાષાનો પિંડ બંધાતો હોય છે.
હમ હમ હમ
ઘણીવાર સંવેદન એટલું આવેગથી વયું જાય છે કે તમે કહો છો એમ ટેકનિક જેને કહેવાય એ પાછળ રહી જાય છે.
હમ હમ
તો આવું ખુલ્લું પડી જાય ઘણીવાર કવિતા, અને કવિતા અભિધામ વહી જાય
હમ હમ
હમ
એવું બને.
હમ
તો એવા મેં મેં મારો કેફિયતમાં પણ એ કીધું છે કે મેં અભિધાનો દોષ દોરીને પણ આ કવિતા કરી છે.
હમ
તો આ રીતે પેન્સિલ નામનું પેન્સિલો નામનું કાવ્ય છે,
હમ હમ
હમ હમ
હા હા.
એમાં મને રંગોનું સંવેદન છે અને એક તરુણ વ્યક્તિની અનુભૂતિ છે કે આ સાત કલર છે મેઘધનુષ્યમાં, એમ પાંચ કલર એ પોતપોતાની રીતે પસંદ કરી લેશે કે
હમ
હમ
આના માટે, આના માટે, આના માટે, બે કલર કોના માટે, એ પ્રશ્ન મૂકી દે.
હમ હમ મહેન્દ્રભાઈ, તમે જે આ ખીટીઓમાં જે બધી જે માનવ સંબંધોની વાત કરી, સંસ્મરણોની વાત કરી, સ્મૃતિઓની વાત કરી, પણ આજે મને એક લાગે છે કે માનવ જીવન જે સમસ્યાઓથી ઘેરાયેલું છે અને માણસ પોતે એક ભાગદોડમાં અટવાયેલો છે, ત્યારે સાહિત્યકારોનું એક ઉત્તરદાયિત્વ દાયિત્વ હોય છે કે જીવનને એક હકારાત્મક રીતે જોવું.
હમ હમ રાઈટ.
લેખકોનું પણ એક હોય છે, કવિઓનું પણ એક આવી એક જવાબદારી સમાજ પ્રત્યેની હોય છે. તો તમારી આ જે ખીટીઓની જે કવિતા છે એમાં પણ આ જીવન પ્રત્યેનો એક હકારાત્મક અભિગમ જોવા મળે છે. તો આને તમે કઈ રીતે લ્યો છો? કવિતાની રીતે જ લ્યો છો કે તમારું એક ઉત્તરદાયિત્વ છે? કારણ કે આજે ગીત અને ગઝલ એમાં તમે જુઓ તો એક રંજન, મનોરંજનનું એક તત્વ હોય છે, વાહવાનું તત્વ હોય છે. તો અછાંદસમાં આ વસ્તુ નથી હોતી. તો આ હકારાત્મક અભિગમ અને લોકોને કંઈક આપવાની વાત, આ તમે કઈ રીતે આ ખીટીઓમાં લેવા છો?
હર્ષદભાઈ, સામાજિક નિસ્બતની કવિતાઓ છે ને જે, એમાં કેવળ વિષાદ નથી, પણ આપણા સમાજનું એક ચિત્ર છે, દ્રશ્યો છે.
હમ હમ
પણ આપણો વેદના હોય કે ગમે તે હોય, આપણી દિશા પોઝિટિવ તરફ જ છે.
બરાબર.
એ એટલા માટે આપણે નિરૂપણ કરીએ છીએ કવિતામાં કે લોકો ભાવક છે એ એને જાણે અને એનાથી ફંટાઈને એનો મૂળ હકારાત્મક અભિગમ અપનાવે કે ના, આ બરોબર નથી, આ સાથ થવું જોઈએ.
હમ
છાપું કાવ્ય છે, ધારો કે છાપાના બે કાવ્યો, છાપું એક અને છાપું બે,
હા હા
હમ
તો એમાં બધા ઘટનાઓ બનાવ્યા પછી છેલ્લે એમ સંવેદનહીન થઈને જાણે ચાનો કપ મળ્યો એટલે બાકીની વાત પૂરી થઈ ગઈ.
હમ હમ
હમ હમ
એવી રીતે છાપું વાંચીને અકળાઈ ગયો, પોઝિટિવ છે આપણી, પણ પછી જે ભાવક છે એ આ ઘટનાઓથી વિક્ષુબ્ધ છે,
હા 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 હા
હમ હમ
તો એ છેલ્લે બાથરૂમમાં જઈને નાહી લે છે, વાત પૂરી થઈ જાય છે. તો આ જે છે ને એ એક તરફની પોઝિટિવિટી છે કે માણસ પોતે સંવેદનહીન છે, પણ એને બધું પેલું અકળાવી તો દીધું જે હતું એ, તો એ અકળાવની જે વસ્તુ છે એ પોઝિટિવિટી છે, એ નેગેટિવ નથી આપણે માનું છું હું ત્યાં સુધી.
વાહ. હમ હમ હા હમ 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 હા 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 આવી ઘણી કવિતાઓ મળે.
હમ
એમાં છાપું છે, રચના છે, સુખ નામની એક કવિતા છે, બરોબર ને?
હા, સુખ નામની જે. હા
સુખ નામની કવિતામાં આપણે એ વાત છે, છેલ્લે એમ થાય છે કે આ બધું ભલે જતું રહે બધું, પણ છેલ્લે મને એક ચણીબોર જેવું સુખ આપો
હા
વાહ.
જેથી હું એક કવિતા રચી શકું. તો કવિતા રચવાની વાત આવી તો શું છે, એક સર્જનાત્મક પ્રક્રિયા છે, it is a creativeness.
વાહ વાહ વાહ
કવિ, તમારી સાથે અને કવિ હર્ષદભાઈ સાથે ઘણી બધી વાતો થઈ શકે કવિતાની રચના રીતિ, કારણ કે એ પણ અછાંદસ રચનામાં ઉત્તમ કામ કરે છે.
હા.
જાજી
પણ હવે આપણી પાસે સમયની મર્યાદા છે અને અગ્ર ગુજરાતના જે ભાવકો છે એ સાંધ્ય દૈનિક પણ વાંચે છે અને સાંધ્ય કાર્યક્રમ પણ નિહાળે છે. તો આપની કવિતાઓ પણ અમે માણશું, એનું પઠન પણ આપણે સાંભળીએ અને દર્શક મિત્રો આપ પણ મહેન્દ્ર જોશીની કવિતાઓનો લાભ લેશો એવી આશા સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
તો એ બધી જ સ્ત્રીઓ ગમે છે. કેટલીક મને વારંવાર જન્મ આપી, પારણે સુવરાવી ગાય છે હાલરડા હજુએ કોઈ કોઈ ઘરમાં. કેટલીક મારી સાથે સંતા કુકડી રમે છે ફળિયાના ઝાડપાન વચ્ચે. પકડાઈ જાઉં, પગ પછાડું, રોઉં તો ડબ્બીમાં સંતાડેલ સુખડીનું બટકું આપે છે. કેટલીક નાનો દેરીડો લાડકો ગાઈને ગાલે આંજણનું ટપકું કરે છે. કેટલીક મનોમન જ્વારા વાવી સતીમાને પૂજે છે. બારીમાંથી રાતે જોયા કરે છે ચંદ્ર એકલી એકલી. કેટલીક આજે, હા આજે સપ્તપદીના અધૂરા ફેરા ફરે છે ભીની આંખે. હા, એ બધી જ સ્ત્રીઓ મને ગમે છે જે કોઈને કોઈ પુરુષનો સંસાર રથ ચલાવે છે ઉબડ ખાબડ રસ્તે.